મચ્છર, ભમરી અને મધમાખીઓ ઘણા પ્રકારના જીવજંતુ આપણને ડંખ મારી શકે છે. મોટાભાગના કિસ્સામાં સામાન્ય દર્દ થાય છે અને કોઈ વિશેષ જોખમ નથી હોતું. પરંતુ મધમાખીના ડંખવા ઉપર કેટલાક કિસ્સામાં ગંભીર મુશ્કેલીઓ ઊભી થઈ શકે છે. જો પીડિતને એલર્જી હોય તો જીવ પણ જઈ શકે છે. આજનો વિષય: મધમાખી ડંખે ત્યારે પ્રાથમિક સારવાર, First aid for honey bee sting. આપણા પર્યાવરણમાં મધમાખીઓ રહે છે. આસપાસના વૃક્ષો ઉપર તેનો મધપૂડો હોવો એ સામાન્ય બાબત છે. આમ તો મધમાખીઓ આપણને ડંખતી નથી, પરંતુ જો તેમને જોખમ જેવું લાગે તો તે ડંખ મારી શકે છે અને તે પીડાદાયક હોય છે. મધમાખીનો ડંખ હોય છે. તેની વિશેષતા એ છે કે તે કાંટા જેવો હોય છે અને મધમાખીના પેટ સાથે જોડાયેલો હોય છે. ડંખમાં ઝેરની કોથળી પણ હોય છે. મધમાખી ડંખ મારે છે તો કાંટાળો ડંખ ત્વચામાં ફસાઈ જાય છે. સામાન્ય રીતે મધમાખી પેટ ફાટી જવાને કારણે ડંખ માર્યા પછી મરી જાય છે. તો જોઈએ, મધમાખી ડંખ મારે ત્યારે પ્રાથમિક સારવાર કેવી રીતે આપવી. સૌથી પહેલા પીડિતને સુરક્ષિત જગ્યાએ લઈ જાઓ અને તેને શાંત કરો. નક્કી કરો કે મધમાખીએ જ ડંખ માર્યો છે. મધમાખી ડંખે તો બહુ દર્દ થાય છે, પરંતુ તમે ગભરાયા વગર ડંખની જગ્યાનું નિરીક્ષણ કરો. મધમાખીનો કાંટાળો ડંખ ઘણીવાર ત્વચામાં ફસાયેલો રહે છે અને તે આવો દેખાય છે, એટલે ધ્યાનથી જુઓ કે ડંખ અંદર છે કે નહીં. જો છે તો સૌથી પહેલા અને તરત તેને કાઢવો જરૂરી છે. ડંખને ખણીને, ખોતરીને કે દબાવીને કાઢવાની કોશિશ ના કરો. ના તેને ચીપિયાથી પકડીને ખેંચવાની કોશિશ કરો. આમ કરતા ઝેરની વધુ માત્રા અંદર જઈ શકે છે અને દર્દ હજી વધુ વધી શકે છે. ડંખ કાઢવા માટે તમે પ્લાસ્ટિકનું કાર્ડ, જેવું કે એટીએમનું કાર્ડ અથવા ડ્રાઇવિંગ લાઇસન્સ, પોતાના અંગૂઠાનો નખ અથવા ચપ્પુની બુઠ્ઠી ધારવાળી બાજુનો પ્રયોગ પણ કરી શકો છો.
તમે જે પણ વસ્તુનો પ્રયોગ કરી રહ્યા છો તેને આ રીતે ત્રાંસી પકડો ખૂણા પરથી અને પછી ડંખ સાવધાનીથી ધકેલીને બહાર કાઢો. ડંખ કાઢ્યા પછી જ્યાં કાંટા છે તે ભાગને સાબુ અને પાણીથી ધોઈ નાખો. જો વધુ દર્દ છે અને સોજો આવી રહ્યો છે તો ઠંડો શેક આપો. બરફને ક્યારે પણ સીધો ત્વચા પર ના લગાવો. મધમાખીના ઝેરમાં અમ્લ એટલે કે એસિડનો ગુણધર્મ છે. આ માટે પ્રાથમિક સારવાર દર્દ અને બળતરાથી રાહત માટે મીઠા સોડામાં થોડું પાણી નાખીને એક જાડો લેપ બનાવો. તેને ડંખની જગ્યા ઉપર લગાવો. રાહત ન મળે તો પંદર મિનિટ પછી ફરીવાર લગાવો. તેના પછી બને તેટલી જલ્દી ડૉક્ટરની સલાહથી દર્દ અથવા એલર્જીથી બચવા માટે દવા આપી શકાય છે. કોઈપણ દવા ડૉક્ટરને પૂછ્યા વગર તમે જાતે ન આપો. હવે બહુ જરૂરી વાત, કેટલાક લોકોને મધમાખીના ઝેરથી એલર્જી અથવા ગંભીર પ્રતિક્રિયા થઈ શકે છે. તેના લક્ષણો જાણી લો. પીડિતને બોલવામાં અથવા શ્વાસ લેવામાં જરા પણ તકલીફ પડવા લાગે, શરીરમાં સોજો આવવા લાગે, ઓડકાર આવે અથવા ઉલટી થાય, ફોલ્લો નીકળે જેમાં બળતરા અથવા ખંજવાળ આવે, ચક્કર આવે, પરસેવો થાય અથવા અચાનક અશક્તિ જેવું લાગે. આ બધા એલર્જીના લક્ષણ છે. તે એક આપાતકાલીન સ્થિતિ છે, તેથી તમે તરત એમ્બ્યુલન્સની વ્યવસ્થા કરો. આ સમયે વ્યક્તિના શ્વાસ બરાબર ચાલી રહ્યા છે કે નહીં તે બાબત ઉપર વિશેષ ધ્યાન આપો. રાહ જોતી વખતે પીડિતને આરામદાયક સ્થિતિમાં રાખો અને આશ્વાસન આપો કે જલ્દી મદદ આવી રહી છે. જો તમને ડંખ વિશે જાણકારી નથી તો કંઈ પણ ન કરવું વધુ સુરક્ષિત છે. તમે નજીકના ડૉક્ટર અથવા હોસ્પિટલને કોલ કરીને મદદ લો. યાદ રાખો, બધા જીવજંતુઓના ડંખ એક જેવા હોતા નથી. જેમ મધમાખીનો કાંટાળો ડંખ ભમરી અને મચ્છરના ડંખથી એકદમ અલગ છે. ભમરી અને મચ્છર પોતાનો ડંખ ત્વચામાં નથી છોડતા. એક બીજી વાત, ભમરીના ઝેરમાં ક્ષાર એટલે કે બેસના ગુણધર્મ છે. તેના ઉપર ખાવાના સોડા લગાવવાનું અયોગ્ય છે. સુરક્ષા અને રોકથામ સારવાર કરતાં વધુ યોગ્ય છે. Prevention is better than cure.
જોઈએ કે જંતુના કરડવાથી અથવા ડંખ મારવાથી આપણે પોતાની જાતને કેવી રીતે બચાવી શકીએ છીએ. લાંબુ ઘાસ અથવા બહુ હરિયાળી હોય ત્યાં આખી બાંયના કપડાં પહેરો અને તમારા પગ પણ આખા ઢાંકો. તમે ઈચ્છો તો પેન્ટ અથવા સલવારના પાયસાને આ રીતે તમારા મોજામાં ખોસી દો. એમ કરવાથી કોઈપણ જીવજંતુ અંદર નહીં ઘૂસી શકે. કોઈપણ જીવજંતુને હેરાન ન કરો. મધપૂડાને ખલેલ ન પહોંચાડો. મધમાખી તો પોતાના બચાવ માટે ઝુંડમાં પણ આક્રમણ કરી શકે છે. આમ પણ મધમાખી આપણા ખેતર અને પાક માટે બહુ જરૂરી છે. આજે તમારા માટે બે કામ. પહેલું, એ જીવજંતુઓનું લિસ્ટ બનાવો જે આપણને ડંખ મારી શકે છે. તમારી માતૃભાષામાં તેને શું કહે છે તેના વિશે વધુ જાણકારી મેળવો. શોધી કાઢો કે તેના ડંખ મારવાથી શું થાય છે. બની શકે તો તેના ચિત્ર એકઠા કરો અને બધા સાથે શેર કરો. બીજું કામ, મધમાખી ડંખે ત્યારે પ્રાથમિક સારવાર આપવા માટે રોલ પ્લે કરો અને બની શકે તો વિડીયો બનાવીને બધા સાથે શેર પણ કરો. પ્રાથમિક સારવાર શીખો, જાગૃત રહો, સુરક્ષિત રહો.